હોળીના દર્શન કરી અંબાલાલ પટેલે કરી આગામી વર્ષ અંગે મોટી ભવિષ્યવાણી, જાણો શું કહ્યું? અંબાલાલ પટેલ દ્વારા હોળી દર્શન બાદ આગાહી કરવામાં આવતી હોય છે. અંબાલાલ પટેલની હોળીના વર્તારાને આખું વર્ષ સાચું પણ પડતું હોય છે. આજે હોલિકા દર્શન બાદ અંબાલાલ પટેલ દ્વારા આખા વર્ષનો વર્તારો આપવામાં આવ્યો હતો, જેમાં તેમણે જણાવ્યું કે સૂર્યાસ્ત સાંજે 6:50 વાગે થયો હતો. આ સૂર્યાસ્ત બાદના 96 મિનિટના પવનના આધારે વર્તારો કરવામાં આવે છે. આજની હોળીના વર્તારામાં શરૂઆતનો પવન પશ્ચિમી દિશાનો હતો. આ પવનનો ઘુમાવ નૈઋત્ય તરફી હતો, જેના પરથી અનુમાન લગાવી શકાય કે ચોમાસું વહેલું શરૂ થઈ શકે છે. સિઝનનો પ્રથમ વરસાદ ખૂબ જ સારો રહે, જો કે ત્યારબાદ વરસાદ ખેંચાઈ શકે છે. ત્યારબાદ ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં પણ ખૂબ જ સારો વરસાદ રહે. હોળીની જ્વાળાઓના આધારે કહી શકાય કે એકંદરે આ વર્ષ વરસાદની દ્રષ્ટિએ સારું રહેશે. જો કે અરબ સાગરમાં ચક્રવાત સર્જાઈ શકે છે, જેના કારણે દરિયા કિનારાના વિસ્તારોમાં હવામાન થોડું ગડબડ રહી શકે છે. એકંદરે વર્ષ ખૂબ જ સારું રહેશે. ખેડૂતોને અનુકૂળ વરસાદ પણ પડશે.